લાયા, લાયા, લાયા! અરે ભાઈ, એકદમ નવું જ લાયા. હા મારા વાલા, તમે સાચું જ સાંભળ્યું, રૂખડ ટેક્સીવાળા કંઈક નવું જ લાયા. તો કેમ છો મારા વાલીડા મિત્રો? શું તમે ફરવા જવા માંગો છો? તમારી પાસે ગાડી નથી? તો હવે જરાય ચિંતા કરવાની જરૂર નથી. હવે આપણા બોટાદ શહેરમાં ધૂમ મચાવે તેવી ગાડીઓ લઈને આવ્યા છે રૂખડ ટેક્સીવાળા, એટલે કે હાર્દિક બાપુ, જેમની પાસે અલગ અલગ ગાડીઓનો ખજાનો છે, જેવી કે ઇનોવા, અર્ટિગા, સ્વિફ્ટ, ઇકો. આ બધી જ ગાડીઓ તમને રેન્ટ ઉપર અને સેલ્ફ ડ્રાઈવમાં પણ મળી જશે અને હા, તમે જાતે પણ ચલાવી શકો. તો મારા વાલીડાઓ, આજે જ પૂગી જાઓ રૂખડ ટેક્સીમાં અને નીચે અમારો કોન્ટેક નંબર આપેલો છે, તો જલ્દીથી કોલ કરો અને તમારી મનગમતી ગાડી બુક કરો. અમારું એડ્રેસ છે Paliyad road, MD school, Botad.